જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગમાં આપણે દાસી જીવણે શાદુળ ભગતને આપેલા પરચા વિશે જોયું. તો આજે આપણે દાસી જીવણે સમાધિ લીધા પહેલાં ગામ લોકોને શું સંકેત આપ્યો હતો તે જાણીશું. દાસી જીવણને સંતાન સ્વરૂપે એકમાત્ર પુત્ર દેશળ જ પ્રાપ્ત થયા હતા, જે કાળક્રમે દેશળ ભગત તરીકે પ્રસિદ્ધ થયા. દેશળ ભગતને એક દીકરી હતી, જેણે લુણીધાર ગામે લગ્ન કર્યા. તેમના જમાઈ સાતા ભગત ઘોઘાવદર ગામના રહેવાસી હતા. સાતા ભગતને બે પુત્રો થયા, પૂરણદાસ અને હમીરદાસ. પૂરણદાસના ત્રણ પુત્રો હીરદાસ, જીવાદાસ અને મંગળદાસ થયા. આજના દિવસે પણ દાસી જીવણના વંશજ તેમના પૂજા સ્થળ પર ધાર્મિક વિધિઓ અને સંભાળનું કાર્ય કરે છે. ભક્તિ અને સેવાભાવમાં જીવન વિતાવી દાસી જીવણે 75 વર્ષની ઉંમરે સંવત 1881માં ઘોઘાવદર ગામમાં જીવતા સમાધિ લેવાનું નક્કી કર્યું. ત્યાં જ તેમના સ્મૃતિ સ્થળ તરીકે સમાધિ નિર્માણ કરવામાં આવી, જે આજે એક મંદિરના રૂપમાં વસેલા છે. આ મંદિરમાં દાસી જીવણ, તેમની પત્ની અને તેમના પુત્ર દેશળ ભગતની મૂર્તિઓ વિરાજમાન છે. મંદિરમાં જોડાયેલી પ્રાચીન દેરીની હાલ પણ સંરક્ષણ કરવામાં આવ્યું છે, જ્યાં દાસી જીવણના પગલાં પૂજાય છે. તેમના એક પ્રખ્યાત ભક્ત અમરા બાપાના પગલાં પણ આ દેરીની નજીક સ્થિત છે. સમાધિ લેતા પહેલાં ગામના કેટલાક લોકોએ તેમની સિદ્ધિ વિશે સાબિતી આપવા કહ્યું. એવો એક પ્રસંગ પ્રસિદ્ધ છે કે જીવણદાસ બાપુએ ત્યાં ઉગેલા વાંસના ઝાડ તરફ સંકેત કરીને કહ્યું કે જો આ વાંસ આમલીના ઝાડમાં પરિવર્તિત થઈ જાય તો જ મારી પાછળ ભંડારો કરજો, નહીતર ના કરશો. બાપુની સમાધિ બાદ અદ્ભુત રીતે વાંસનું ઝાડ ખરેખર આમલીના ઝાડમાં રૂપાંતર પામ્યું. આજ દિન સુધી ભક્તો અહીં આવી આ વિશાળ આમલીનું દર્શન કરવા આવે છે. જીવણદાસ બાપુએ અસંખ્ય ભજનો અને સંતવાણી રચી હતી, જે આજે પણ જનમંગલ માટે ગવાય છે. ગુજરાત તથા વિદેશમાં જ્યાં ભજનો અથવા સંતવાણી ગવાય છે, ત્યાં જીવણદાસ બાપુ દ્વારા રચાયેલ ભજનો ખાસ ગુંજતા હોય છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.